કેમ છો આપણે બધા મજા? આપણે સીધો બ્લોક છે મોઢેથી. આપણે જાન છે દિવાળી છે, આપણે જાન છે દાદા અને દાદા આપણે આપણે મારી પાસે આપણે આપણે જગ્યા છે હવે દાદા જવા માટે ને આપણે વાહન બધી ફોજ હાલી આવે છે. અને ઓન કાંઠે ગાડી આવી કરે છે, કાંઠા આગળ ગાડી લઈ જાય છે. આ બધી ફોજ વાહન હાલી આવે છે. સાથીદાર બધા આગળ વ્યા ગયા છે ને અમે ઓન કાંઠે બહાર રહી ગયા છે. આગળ સાથીદાર આગળ આમી છે બધા પિયુષભાઈ બધા વાડી હતી એટલે આવે છે. એ બધા આગળ જાય છે તો આમ તો પીએ છે આગળ. એ ભાઈ અંબાતા નથી એટલે જાય છે ગાડી એટલે ફૂલ. એ ભાઈ કેવું છે, આપણે રેસ ટીમ ને રાખો ભાઈ, આપણે ઉધાર નથી કઈ. આપણે પિયુષભાઈ ને કલ્પેશભાઈ અંબાઈ ગયા છે ને રાહુલભાઈ આપણે આગળ છે ને આપણે જરા ભાઈ જરા રામ રામ કરાય છે બધાને. આપણે એચજીભાઈ છે આપણે પિયુષભાઈ ને. હેલો ગાઈસ, આપણે બધા ઊભા રહ્યા છે ને આપણે આ કલ્પાભાઈની ગાડીમાં પેટ્રોલ ઢોરાય છે એટલે આપણે ગાડીમાં કઈ ઘડીક ઊભા રહી ગયા છે. બધા આપણે નીકળીએ છીએ પાછા. આપણે દાદા બુકિંગ આપણે આપણે બનાવી. પિયુષભાઈ આગળ આગળ થઈ ગયા છે. આપણા કલ્પેશભાઈ જો આ છે એટલે હવે છે ને. હેલો ગાઈસ, આપણે ગારેના ગેટમાં પૂકી ગયા છીએ. પાલીતાણા પૂગવા પૂગીએ છીએ. દાદા મંદિરે છે એ એક ડુંગર આવશે વિહા વાણિયાનો. અને તમને ઝૂમિંગ કરીને દેખાડતું. એટલે પાલીતાણા ગામમાં પૂગી ગયા છે અમે હજી દસ પંદર. હેલો મિત્રો, તો આપણે વિહા વાણિયાનો ડુંગરો આવી ગયો છે. આપણે આ મંદિર છે વિહા વાણિયાનો. પિયુષભાઈ ને અજયભાઈ ને કલ્પેશભાઈ બધા આગળ છે ને રાહુલભાઈ રહી ગયા છે વાય, એ ફરવા ગયા છે. શોર્ટકટ કાપી લીધું હતું. હેલો કે આપણે વાઘ ફરી એટલે આપણે આવી જશે અમારા દાદાનું મંદિર. બધી ગાય દોરિયા ને એવું લખેલ છે ને આ બોડી આવી ગઈ છે, ચોરીનું બોડી છે. રાવણ આ બાજુ છે ને આપણા કલ્પેશભાઈ અને હું આમ બે નવા ત્રણે ત્રણ નવા છીએ ને આ ચાર જણા આવી ગયેલા છે નવા છીએ એટલે આપણે એને ભરોસે જઈએ છીએ. એ ખોટા ખોટા બહુ ડોક વાડે ડોક વાડે છે ને આ ભાઈ પાછા ને આપણે પિયુષભાઈ છે ને આ બધી ઘર જાય છે હવે દાદા દાદાનું મંદિર આ બધે ને વિહા વાણિયાનું મંદિર આ ડુંગરાની વાહે રહી ગયું છે ને આપણે દાન છે મારા દાદા.
હેલો, બોડીઓ બોડીઓ મારેલો છે. હેલો, આપણે પૂગીએ છે ઝારિયા. ઝારિયા આપણા દાદાના મંદિરે પૂગીએ છીએ ને આપણે કાનભાઈ ને વિષ્ણુભાઈ ને બધા બેઠા છે. આપણે અજયભાઈ ને બધી બધી સુવિધા થઈ ગઈ છે ને આપણે છે આ દાદાનું સ્થાનક.
એક બે ત્રણ ચાર ચાર લેવ છે ને.
મને ગાલી કાઢી તું લે.
તને મેં કીધું.
હવે પગે લાગી લીધા.
લાગલો કેમ ના પડે? લે પગે લાગી.
આપણે દાદા પૂગીએ છે, મારા ભીમણી દાદા છે.
અડધો દેમ.
હેલો ગાઈસ, આપણે બધા દાદાનું મંદિર ને બધી અંદર ઓટો બોટો બધું ધોઈ નાખ્યું છે. આપણે ધોઈ નાખ્યું, આપણે જાન છે તૈયારી કરી નાખીએ. આપણે જઈએ. દીકરા દીદી છે. આપણું બધી કાર બસ દીકરાનો નજારો છે ને એવું છે. ને ઓલું એક ડુંગર દેખાય ને મંદિર છે, તો અત્યારે દેખે છે. હેલો મિત્રો, આપણે દાદા નીકળી ગયા છીએ. આપણે પાછા જાન છે મારે સીધું બગદાણ આવે. રાહુલ ભાઈ બહાર ગયા છે. આપણે ગલબા અને ઓફિસ ભાઈ ગયા છે. અમારા દાદાને નદી આવે છે
હા, એમને તો લેલા.
ને રસ્તો છે અમારા. બે કિલોમીટર દૂર છે કદમગીરી. આપણે રસ્તો એક રસ્તો આવી ગયો ખરાબ. આપણે ગાડી તો આપણે
હેલો મિત્રો, આપણા બધાને મિત્રો નીચે હાલ આવતા હતા અને આપણે ઉતરી ગયા છે તો છે કદમગીરીના ડુંગરે. આપણે કમરા માતાજીનું મંદિર છે એટલે આપણે ઉતરી ગયા છીએ. આપણે નીચે હાલવાનો મસ્ત નજારો છે ને આ છે મોરારી બાપુનો બંગલો. આ મોરારી બાપુનો બંગલો છે. બધી નજારો ડા મસ્તી કરનો છે. આપણે મેન ગેટે પૂગી ગયા છીએ કમરા માતાજીના મંદિરે. માથે મિત્રો આવેલા છે, નીચે આપણા મિત્રો ઊભા છે. આપણે માથે ફોર વ્હીલર ચડી ગઈ છે. કમરા માતાજીનો ડુંગર બહુ મોટો છે, નાય ફોર વ્હીલર ચડી ગઈ છે. આપણે રસ્તો છે ડામર એટલે ચડી જાય ફોર વ્હીલ. અને આપણે બધામાં આ કમરા માતાજીનું મંદિર છે.
અને બધી ઘરે આપણે માથે નજારો ઉતારતા હતા વિડીયો, નજારો મસ્ત છે. આપણે બધી ઘરે છે એવું. આપણા કાનભાઈ ને ગભાભાઈ ને અજયભાઈ ને રાહુલભાઈ ને પિયુષભાઈ બધા બેઠા છે અહીંયા. ને આપણે બધી ઘરે છે. આપણે જાન છે હવે આપણે બગદાણા, બગદાણા જાન જ્યાં જવાનું છે આપણે. ચલો બગદાણા જઈએ આપણે. બગદાણા વિડીયો ઉતરવાનું મને તો આપણે સીધા ભગુડા વહીએ છે. ભગુડા આપણે ભગુડા માતાજીના દર્શન કર્યા છે. બરાબર વિડીયો ઉતરવાનું મનાય છે એટલે આપણે નીકળે છે ઘર તરફ. આપણે રહીએ આપણે કન્ટિન્યુ બ્લોકમાં. આપણે મિત્રો જઈએ છીએ ઘર તરફ. આપણે રસ્તે પર જાય, બધી ઘર જાય છે. આપણે વાં બધાથી વાં રહી ગયા હતા આપણે અમે આપણે જઈએ છીએ મિત્રો, જઈશું. આપણે ગયા છે ઘરે. સીધો વિડીયો આપણો પૂરો થાય છે મઢેથી હવે. મિત્રો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો.